મિત્રો, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? તો સ્વાગત છે તમારું મારા નવા બ્લોગમાં. તો જુઓ, અમે જઈએ છીએ મેળો કરવા, મેળામાં. તો હાલો તમને બતાવું. બધા જાય છે આગળ. મામા છે, જાનુ હાય કહી દે.
तीस का का पचास का दे तीस का ले लो. अरे हमसे नहीं लोगी ना, ले लो.
નહીં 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 લેના. પરાણે દેશે, નો લેવું હોય તોય નહીં. હાલો,
રાંધવાનું ચાલુ છે.
હા,
હાલે કાજલ બે
જમી લ્યો, જમી લ્યો. બહુ ટ્રાફિક છે, તમે જો.
એટલા ઘડાતા થા.
હમ
તમારે જમવું હોય તો આવી જાજો.
હા, હવે અમે જમવા જઈએ. પેલા જમીને પછી તમને મેળો બતાવીશું. મામાની બહુ આગળ થઈ ગયા છે.
તું પડતી નહીં હો,
મને
જોજે પાછી.
કેવી મસ્તની સુવિધા છે જો. નરે વિડીયો બનાવ.
એ તું પગમાં આવી નો મજા આવે.
અમારા મામા છે, અમારા જાનુબેન ના મામી. મામી હાય કહીજો.
હા, આવી જા બધા.
બધા આવી ગયા.
એ એમ જાય.
ચાલો, આ મારા મોટા મામી.
મારે એમ ન
શરમ લાગે કા? હા, શરમુડા બેન છે કા તૃપ્તિ? જો આવું કંઈક જમવાનું સરસ મજાનું છે કરેલું, સ્ટેન્ડ બનાવેલા છે.
અને સ્વામિનારાયણ ભગવાને એવું કીધું
અમે બધા જઈ જમવા.
એક જામો એટલે પોતે પેલો.
બહુ ટ્રાફિક છે.
બધા જમવા આવી જાજો.
હા, તો જો કંઈક સરસ મજાનું જમવાનું છે, પાવભાજી. ના ના, જય સ્વામિનારાયણ.
ભલે ની બોલી આવે તે
કંઈક કેવો સરસ મજાનો વડલામાં લાઇટિંગ કર્યું છે, બહુ સરસ લાગે છે. જો ત્યાં બસ નકરા માણસો માણસો જ તે. અહીંયા બહુ અવાજ આવે છે જો.
ગાડી અડચણરૂપ છે, જેની કોઈની હોય ઉતાવળે પગલે ઊભા થઈને પોતાની ગાડીની સાઈડમાં હટાવી લેવા વિનંતી છે. જીજે ફોર ડીએ વીસ ઓગણસિત્તેર આ નંબરની ગાડી જેની કોઈની હોય એમની વિનંતી છે, જ્યાં છે ત્યાંથી થોડી સાઈડમાં હટાવી લેવા, પાર્કિંગમાં પાર્ક કરવા માટે વિનંતી.
ઓકે, તો જો આવું કંઈક બહુ સરસ છે બધું,
હાલ ની અંદર આવીને બેસી જાય. આપણી વચ્ચે સુપ્રસિદ્ધ લોક સાહિત્યકાર મેરામણ ગઢવી તથા સુપ્રસિદ્ધ હાસ્યકાર એવા હિતેશભાઈ અંટાળા અને લોક સાહિત્યકાર.
કેવું સરસ મજાનું. હા, લવ જ છું. બાળ નગરીમાં પ્રવેશ કરીશું. તો જો આવું કંઈક છે,
મંદિર
સ્વામિનારાયણ મંદિર. આ ટ્રેન આવે છે,
ત્યાંથી વળીને આવે એ જો હમણાં જ્યાંથી ને એ જ છે એક ડબ્બા વાળી કા.
કેવી સરસ છે ટ્રેન, એક ડબ્બા વાળી.
અલે આવે બીજી આમ
રેલવે સ્ટેશન છે. ટ્રેન આમથી આવે છે.
બીજી રેલ આવે. આમે આમે બે એમ
હા,
ધક્કામાં ધક્કામાં નો હાલવું હોય તો અહીંથી નીકળી જવાય.
અહીંયા તો પવન સરખી છે જો.
ફોટા પાડવા વાળા તો ધીમા ધીમા જ હાલે.
કંઈક આવું છે, બહુ મસ્તનું છે જો.
બંગલો આવશે.
હવે જાશું આપણે વોટર શો જોવા.
ભૂત બંગલા.
વાલો વર્ણીના વેશમાં જ રે પધાર્યા મહુવામાં, જે છે સર્વોપરી મહારાજ રે પધાર્યા મહુવામાં. મારા મનને માણી દર ભાવ્યા રે માવજી મહુવામાં, મને પાવન કરવા આવ્યા રે નાથજી મહુવામાં. વાલો વર્ણીના વેશમાં આજ રે પધાર્યા મહુવામાં, જે છે સર્વોપરી મહારાજ રે પધાર્યા મહુવામાં. વાડે વાંકડિયા હતી શોભે રે વાલાને મહુવામાં, એની મુસ્કાની મન લોભે રે માવાને મહુવામાં. જેની મરજી નવ કોઈ લોભે રે તે વાલો મહુવામાં, એને કાંતિ મુખ પર ઓપે રે તે માવો મહુવામાં. વર્ણીના વેશમાં આજ રે પધાર્યા મહુવામાં, જે છે સર્વોપરી મહારાજ રે પધાર્યા મહુવામાં. અતિ આનંદ ઉર ઉપજાવે રે માવજી મહુવામાં, સૌ દોડીને દર્શન આવે રે મગવા મહુવા.
માળા બહુ સરસ બનાવી છે. જો આપણે આવી ગયા હિમાલયમાં એવું લાગે છે.
હા તો હવે હાલો. ઓલા નું આગળ ચાલુ થાય હું તો આપણે જવું છે.
જો
જો.
એ અનિતા
મને ગમે એક તો એબીસીડી માં અક્ષર જાજા રે, એમાં મને ગમે એક.
મારા કાજલબેન પાણીપુરી ભરે છે. હું મેળો કરી કરીને થાકી ગયા ને તો થોડીક નાસ્તો કરી લઈ.
તમે પણ આવી જાજો પાણીપુરી ખાવા.
હા, બે બેનો જો પાણીપુરી ને આ ભાઈ જો.
અડવાઈ ન દઉં પાણીપુરી. પાણી પાણી પૂરી પૂરી અડવા બડવા નહીં, ખાલી કહેવાનું સારું લાગે એટલે.
હા, જો
તમારા મોઢામાં ગળી જાય આવી.
ગળી જ જાય ને, થોડીક મોટી છે, બહુ જોરદાર છે જો, મોટી મોટી.
મને નીંદરડી નો આવે.
બાકી ખાવાની તો છે નહીં.
યસ,
અને આ ભાઈ જો આપણા વિડીયો જોવે છે.
ખાય જ નાખવાનું.
તમે પણ આવી રીતના વિડીયો જોજો.
Anita Sanjay બ્લોગ છે નામ.
હા, સબસ્ક્રાઇબ કરી દેજો બધા, એમ તો કહી દે.
એમ જ એમ કરી જ દે, પૂછવાનું ન હોય.
હા, મામી બેહી ગયા છે જો. મામી કઈક કહી દો.
હું તારા મામાને પાણીપુરી દેવા જાઉં છું બેન.
ઠીક. જો કઈ નહીં, હાલો તો પાણીપુરી ખાઈ લઈ. તો જો પાણીપુરી ભરાઈ ગઈ છે ને આ બેન તો ખાવાય માંડ્યા. આવડી મોટી પૂરી છે ને તો બે વાર ખાવું પડે છે.
તું કાંઈક કે આ અમારી પાપડી તોડી, હાલો પાપડી ખાવા એમ કે.
બોલી બેન.
હા,
કઈ નહીં, હાલો તો પાણીપુરી ખાઈ લઈ. બહુ મોટી છે પણ.
નાની નાની ગોતો.
હમ, નાની નાની જ ગોતવી પડશે.
લેની
ये दुनिया का सबसे गंदा रेस्टोरेंट है जिसे साफ सफाई से।
ગોકો.
હમ, મોઢામાં માઇન માઇન ગળે એવું છે.
નાની નાની જ ખાતી હોય, મોટી ખાવ તો મારે ત્રણ વાર ખાવી પડે.
હમ, મોટી બહુ છે.
નાની હોય ને ખાવાની મજા આવે.
હમ, મોઢામાં આખી આવી જાય ને આ એ આવે નહીં.
આવે તો જી. આમ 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 કેટલી ઘડી કરવું પડે. કોંગ્રેચ્યુલેશન.
તો હાલો, પાણીપુરી ખાઈ લઈ. તો હવે અમે પાણીપુરી ખાઈ લીધી છે, નાસ્તો કરી લીધો છે ને હવે આપણે વિડીયાને અહીંયા જેન કરી દઈએ, કેમ કે બહુ મોટો થઈ જાય. તો કાંઈ નહીં, હાલો, લાઈક, કમેન્ટ, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો બધા. અને ફરી મળીએ કાલે કોઈ નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, જય શ્રી રામ.